વડોદરા શહેરમાં દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી ખાતે એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓ માટે નવરાત્રીના પાસમાં રાહત દરે અને ફરીથી શરૂ કરવામાં આવે તેવી માંગ જીલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરા શહેરના ગરબા આયોજકો પોતાના પાસ રૂપિયા વધારો કરવામાં આવ્યો હતો, જેને લઈને સામાન્ય વિદ્યાર્થીઓને પાસ લેવા ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. જેથી આજે દિવાળીપુરા નવીન કલેક્ટર કચેરી એનએસયુઆઈના પ્રમુખ અમર વાઘેલા તથા યુથ કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ હેરી ઓડની આગેવાની હેઠળ જીલ્લા કલેક્ટર આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. કહેવામાં આવ્યું કે આગામી સમયમાં પાસના રૂપિયામાં રાહત આપવામાં આવે અને જો રાહત આપવામાં નહીં આવે તો કમિશનર અને ગાંધીનગર સુધી રજૂઆત કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. આ નિર્ણય અંગે રજૂઆત સાંભળવામાં નહીં આવે તો એનએસયુઆઈ દ્વારા ગરબા આયોજક ત્યાં પહોંચી પુતળા દહન કરવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. પાસના નામે લૂંટ બંધ કરો, બંધ કરો, બંધ કરો. વિદ્યાર્થીઓને પાસમાં કન્સેશન આપો, કન્સેશન આપો.
હા, આજે આવેદનપત્ર આપીને રજૂઆત કરી, શું માંગણી છે?
વડોદરા શહેરમાં જે નવરાત્રિનો ઉત્સવ ઉજવાય છે એમાં સૌથી મોંઘા પાસ ગરબા આયોજકો દ્વારા વેચવામાં આવે છે, જેના કારણે વડોદરા શહેરમાં રહેલી જેટલી પણ યુનિવર્સિટીઓ છે અને કોલેજો છે એના વિદ્યાર્થીઓને પચાસ ટકા કન્સેશનમાં જે પાસ આપવા જોઈએ આપવામાં આવતા નથી. એ લોકો સામાન્ય જનતાને જે પાસ વેચે છે એ જ ભાવે વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. તો અમારી બે હાથ જોડી દરેકે ગરબા આયોજકને વિનંતી છે કે જે પણ વિદ્યાર્થીઓ અત્યારે બાકી રહી ગયા હોય એમના યુનિવર્સિટીના અને યુનિવર્સિટીના અને કોલેજોના I card દ્વારા એ લોકોને પચાસ ટકા રાહત આપીને પાસ આપવામાં આવે તથા વડોદરા શહેરની મહિલા જે નવરાત્રિની એક શાન હોય છે, વડોદરા શહેરની દરેકે દરેક ટ્રસ્ટના ગરબા જે જે જગ્યાએ જતા હોય છે ત્યાં મહિલાઓ જતી હોય છે, પણ આ લોકો એમાં પણ કન્સેશન આપતા નથી. અત્યારે તમે જુઓ કે એકવીસો રૂપિયા, પંદરસો રૂપિયા મહિલાઓ માટેના પાસ પણ જે આજથી બે પાંચ વર્ષ પહેલાં જે પુરુષોના પાસની જે કિંમત હતી એટલી કિંમત અત્યારે મહિલાની કરી દીધી છે. તો અમારે અમે વિનંતી કરીએ છીએ કે વિદ્યાર્થીઓના પાસમાં પચાસ ટકાનો ઘટાડો કરવામાં આવે તથા મહિલાઓને જે છે એ પાસમાં રાહત આપવામાં આવે.
પાડી લેજો આપણા ફોનમાં.
કયા સંદર્ભે આજે કલેક્ટરને આવેદનપત્ર આપી અને શું માંગણી છે?
જેવી રીતે વડોદરાના જે ગરબા છે તે વિશ્વવિખ્યાત ગરબા છે અને અહીંયા લોકો ગુજરાત બહારથી પણ અહીંયા રમવા માટે આવતા હોય છે. તમે જોશો કે એ જે પણ ગરબા અહીંયા આયોજકો કરાવતા હોય છે એ એનજીઓના નામ પર, ટ્રસ્ટના નામ પર અને જે બી સરકારી જમીનો છે તેના એક રૂપિયાના ભાડાના પેટે આ લોકો ગરબા કરાવતા હોય છે. પણ જ્યારે પાસની વાત આવે ત્યારે આ મોંઘાથી મોંઘા અહીંયા અહીંયાના નગરજનોથી આ લોકો ચૂકવણી કરતા હોય છે અને એ અમાઉન્ટ પાંચ હજાર પાંચસો છ હજાર સુધીની હોય છે. તમે ગયા વર્ષે પણ જોયું હશે કે બ્લેકમાં પાસ અહીંયા વેચાયા હતા અને એ બ્લેકના પાસ જ્યારે ખબર પડી કે અંદરના આયોજકો દ્વારા જ આ વસ્તુ કરવામાં આવી હતી. એટલે ઘણી બધી એવી વાતોનું છે જે એનું મિસમેનેજમેન્ટ અહીંયા થતું હોય છે.
જે મેઇન મુદ્દો હતો, આજે કલેક્ટરશ્રીને અમે રજૂઆત કરી છે, તે રજૂઆત એવી હતી કે જે બી વિદ્યાર્થીઓના પાસ હોય તેમાં જે કન્સેશન અપાતું હોય છે તે ફરીથી ચાલુ કરવામાં આવે, કેમ કે જે અહીંયાના લાલચુ ગરબા આયોજકો છે તેમના દ્વારા કન્સેશનની જે શરૂઆત છે તે કરવામાં આવી હતી, પણ તે ક્યારે શરૂ થયા અને ક્યારે પત્યા તે કોઈ વિદ્યાર્થીને જાણ નથી. એટલે અવારનવાર જે આજુબાજુની યુનિવર્સિટીઓ છે, એમએસ યુનિવર્સિટી છે, ત્યાંથી વિદ્યાર્થીઓ રોજ અમને આવે છે અને કહે છે કે કન્સેશનની પાસ શરૂઆત કરવી જોઈએ, કારણ કે જે બી વિદ્યાર્થી ભણવા જતા હોય છે તે એક અભ્યાસ કરતો વિદ્યાર્થી હોય છે અને આટલા મોટા પૈસા આટલા ભાગરૂપે તે આપી શકતો નથી. તેને ધ્યાનમાં રાખીને આજ રોજ એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસે સાથે રહીને અહીંયા રજૂઆત કરી છે કે જે કન્સેશન પાસ વિદ્યાર્થીઓ માટે ચાલુ કરવામાં આવ્યા હતા અને જે હાલની તારીખમાં બંધ થઈ ગયા છે તે ફરીથી ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને જે કન્સેશન પાસ પર અપાય છે તેની શરૂઆત ફરીથી કરવામાં આવે. અને જો આના પર યોગ્ય નિર્ણય નહીં લેવાય તો આવનારા દિવસમાં યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈ ખૂબ મોટા પાયા પર કમિશનર જોડે પણ જશે, કલેક્ટરશ્રી પાસે પણ જશે અને આ જે બી આયોજકોની ઓફિસ છે ત્યાં પૂતળા દહન કરીને વિરોધ પ્રદર્શન કરશે.